Idar વિધાનસભા બેઠક પર ભાજપને મોટો ફટકો. ધારાસભ્ય રમણ વોરાની વાણી વિલાસને લઈ અનેક લોકો નારાજ. 200થી વધુ ભાજપના નારાજ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. ઈડર 28 વિધાનસભા સીટ પર છેલ્લા કેટલાય વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ રહ્યો છે. સાથે ભાજપના રમણ વોરા સામે નારાજગી વ્યક્ત કરી પશ્ચિમ વિભાગમાં ભાજપના ગઢમાં ગાબડું પડ્યું છે. ઈડરના પશ્ચિમ વિભાગમાં છેલ્લા કેટલાય વર્ષોથી વિકાસ સહિતના મુદ્દે રજૂઆતો છતાં પ્રશ્નોનું નિરાકરણ ન થતાં આગેવાનો, હોદ્દેદારોએ ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાવાનો નિર્ણય કર્યો. ઈડર વડાલી ધારાસભ્ય રમણ વોરા સહિત હોદ્દેદારો સામાન્ય કાર્યકરોનું માન સન્માન જાળવવામાં ભાન ભૂલી રહ્યા છે. સાથે જ કેટલાક દિવસોથી સોશિયલ મીડિયાના ગ્રુપમાં કાર્યકરોની તુલના મચ્છરો સાથે કરવામાં આવી રહી હતી, જેને પગલે ભાજપના હોદ્દેદારો, કાર્યકરોએ પક્ષના હોદ્દેદારો સામે નારાજગી વ્યક્ત કરી ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાવાનું પસંદ કર્યું છે. આ સાથે જ ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાઈ રહેલા આગેવાનોએ ધારાસભ્ય સહિત હોદ્દેદારોની અશોભનીય વર્તન, તોછડી ભાષા સહિતના મુદ્દે રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે આ મુદ્દા પર કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ટ્વીટ કર્યું છે. તેમણે લખ્યું છે કે ગુજરાતમાં પવન બદલાઈ રહ્યો છે, કોંગ્રેસ પરિવાર વધી રહ્યો છે. ભાજપની જનવિરોધી નીતિઓ, નબળા શાસન અને સરમુખત્યારશાહી વલણથી કંટાળીને ઈડરમાં 200 ભાજપ કાર્યકરો ભાજપ છોડીને કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. કોંગ્રેસ પાર્ટીમાં આપનું સ્વાગત છે. અમને વિશ્વાસ છે કે આપ કોંગ્રેસના સિદ્ધાંતો અને નીતિઓને સામાન્ય લોકો સુધી પહોંચાડીને પક્ષની વિચારધારાને મજબૂત બનાવવાનું કામ કરશો. ફરી એકવાર આપનું સ્વાગત છે અને શુભેચ્છાઓ. જો કે સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પક્ષના જિલ્લા પ્રમુખ તરીકે રામભાઈ સોલંકીની નિમણૂક થયા બાદ ભ્રષ્ટાચાર સહિત વિકાસના મુદ્દે સ્થાનિક લોકોને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઈડર પશ્ચિમ વિભાગમાં વસવાટ કરતા ઠાકોર સમુદાયનું ચૂંટણી સમયે મહત્વની ભૂમિકા રહેતી હોય છે. તેવામાં ભાજપથી નારાજ આગેવાનો, હોદ્દેદારો સહિત કાર્યકરોએ કોંગ્રેસ પક્ષમાં પ્રવેશ મેળવ્યો છે. તે બાદ આવનારી ચૂંટણીમાં ભાજપ માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે તેમ છે. ત્યારે જોવાનું રહેશે કે ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયેલા હોદ્દેદારો, કાર્યકરો આગામી સમયની ચૂંટણીઓમાં કોંગ્રેસને કેટલો ફાયદો કરાવે છે. Bureau report, Gujarat Tak.